મેરિટ પ્રમાણે જોઈએ તો નવમું નપાસ સંઘવી એ હોમ મિનિસ્ટર કેવી રીતે હોઈ શકે? અને ગુજરાતનો હોમ મિનિસ્ટર કાયમ સવર્ણ જ બને એવું કેમ? ગુજરાતનો હોમ મિનિસ્ટર વાણિયા અને બ્રાહ્મણ જ બને એવું શું કામ? વાણિયા, બ્રાહ્મણ અને પટેલ, આ ત્રણ સિવાય ગુજરાતમાં હોમ મિનિસ્ટર જ કોઈ ના બની શકે? એટલે જેટલા પણ મહત્વના ખાતાઓ છે કે જેમાં અઢળક કરોડો અને અરબો રૂપિયા છે અને જેમાં ગુજરાતનો વિકાસ કરવો કે વિનાશ કરવો એનો નિર્ણય કરવાનો જેમાં છે, એ બધા જ ખાતા સવર્ણોના હાથમાં છે. અને જેમાં કશું જ નથી કરવાનું એ બધા ખાલી કહેવાય ને કે આ એક ઓબીસીમાંથી બનાવ્યો, એક કોળી સમાજમાંથી બનાવ્યો, એક આદિવાસીમાંથી ને એક દલિતમાંથી, એટલે માત્ર નામ પૂરતા ખાતાઓ આપે છે. સંઘીઓ એમ કે અમે જાતિવાદમાં નથી માનતા. તમે જાતિવાદમાં નથી માનતા, મેરિટમાં માનો છો, તો આરએસએસના 7માંથી 6 દેશના વડાઓ 6 વખત બન્યા, એ ચિત્તપાવન બ્રાહ્મણ જ કેમ બને? એટલે શું ભારતમાં માત્ર ચિત્તપાવન બ્રાહ્મણ છે એ જ મેરિટમાં આવે? મારો આદિવાસી ના આવે? મારા દલિતમાંથી કોઈ? એટલે અમારી 80% વસ્તીમાં એક પણ મેરિટમાં ના આવે? ગુજરાતની અંદર 76 અલગ અલગ ખાતાઓ છે, વિભાગો છે. બાલ કલ્યાણ વિભાગ હોય, રેવન્યુ વિભાગ હોય, નાણાં વિભાગ હોય, એવા 76 ખાતાઓ થાય. આમ તો ખાતા જ છે આ લોકો, કશું ખાતા જ છે ગુજરાતમાં, કશું જ બચાવતા નથી. લોકોનું કમાયેલું ખાવાનું કામ કરે એવા ખાતાઓ 76 વિભાગો છે. આ 76માંથી 66 મનુવાદી માનસિકતાવાળા, મનુવાદી વિચારધારાવાળા અને મનુવાદી સામાજિક માળખામાં ગોઠવાયેલા લોકો પાસે છે. માત્ર 10 ખાતા છે કે જે એસસી, એસટી અને ઓબીસીના રબર સ્ટેમ્પ જેવા મંત્રીઓના હાથમાં છે. બિચારા પુરુષોત્તમભાઈ સોલંકી, શું આપ્યું તો કે ફિશરીઝ અને પશુપાલનના રાજ્ય કક્ષાના મંત્રી. આપણા ભાનુબેન શું આપ્યું તો કે સમાજ કલ્યાણ. આપણા ડિંડોર તો શું આપ્યું તો કે જંગલ અને પર્યાવરણ અને પ્રાથમિક શિક્ષણ. ડિંડોર પીએચડી થયેલા, એને પ્રાથમિક શિક્ષણ. અને ઋષિકેશ મારા ખ્યાલથી કોલેજ પણ પૂરી નથી કરી, એને હાયર એજ્યુકેશન. એટલે ઓછું ભણેલો હોય પણ સવર્ણ સમાજનો હોય તો એને હાયર એજ્યુકેશન, મેડિકલ એજ્યુકેશન એ બધું એની પાસે રહેશે અને પેલા અમને પ્રૌઢ શિક્ષણ આપશે. એટલે ગુજરાતના 76માંથી 66 વિભાગો એટલે કે 66 ખાતાઓ સવર્ણો કહેવાતા સવર્ણોના હાથમાં છે. માત્ર 10 જ ખાતાઓ છે એ એસસી, એસટી અને ઓબીસી સમાજને આપવામાં આવેલા છે. આમાં જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, આ સામાન્ય નિયમ હોવો જોઈએ. તો એ પ્રમાણે જોવા જઈએ તો 76થી 80% ખાતાઓ એસસી, એસટી અને ઓબીસી સમાજ પાસે હોવા જોઈએ, એના બદલે માત્ર 13% આપે છે. અને છતાંય શરમાણા વગર, લજાયા વગર આપણા જ દલિતમાંથી કે અમુક ભાઈઓ, ઓબીસીના ભાઈઓ, આદિવાસીના ભાઈઓ, કે જ્યાં બિરસા મુંડાનું અપમાન થતું હોય, જ્યાં બાબા સાહેબનું અપમાન થતું હોય, જ્યાં આપણા જ્યોતિબા ફૂલેનું અપમાન થતું હોય, જ્યાં રામસ્વામી પેરિયારનું અપમાન થતું હોય, એવી સંઘી માનસિકતાવાળા લોકો માટે તાળીઓ વગાડે છે. એટલે માત્ર એસસી, એસટી, ઓબીસી સમાજને માંથી હોવા છતાં પણ ત્યાં માત્ર એમના કઠપૂતળીની જેમ ત્યાં કામ કરતા હોય એવા ધારાસભ્યો પણ છે ને એવા મતદારો પણ છે. અને એટલા માટે શરમ આવે કે તમે કોને મજબૂત કરવા માંગો છો? તમે જુઓ તો ખરા ખાતા, આમ ઇન્ટરેસ્ટિંગ છે. ફાઇનાન્સ તો કે કહેવાતા સવર્ણોના હાથમાં, પેટ્રોકેમિકલ્સ તો કે કહેવાતા, માઇનિંગ તો કહેવાતા સવર્ણો. એટલે જેટલા પણ મહત્વના ખાતાઓ છે કે જેમાં અઢળક કરોડો અને અરબો રૂપિયા છે અને જેમાં ગુજરાતનો વિકાસ કરવો કે વિનાશ કરવો એનો નિર્ણય કરવાનો જેમાં છે, એ બધા જ ખાતા સવર્ણોના હાથમાં છે. અને જેમાં કશું જ નથી કરવાનું એ બધા ખાલી કહેવાય ને કે આ એક ઓબીસીમાંથી બનાવ્યો, એક કોળી સમાજમાંથી બનાવ્યો, એક આદિવાસીમાંથી ને એક દલિતમાંથી, એટલે માત્ર નામ પૂરતા ખાતાઓ આપે છે. આ ના લીધે આઈએએસ અને આઈપીએસ ઓફિસરો છે ને એવું સમજી ગયા છે કે ભાઈ આ ગુજરાતમાં જે છે એ મનુવાદીઓના હાથમાં છે અને જ્યાં સુધી સંઘી અને ભાજપી સરકાર છે ત્યાં સુધી મનુવાદી વિચારધારા મુજબ રાજ ચાલશે. બાકી તમે ઓબીસી છો, તમે આદિવાસી છો, તમે એસસી છો, તમે માઇનોરિટી છો, મજૂરી કરો, પરસેવો પાડો, ગુલામી કરો અને એમના નિર્ણયનો અમલ કરો.
લાલજીભાઈ, આ જે ખાતાઓની વાત કરી, વિભાગોની વાત કરી અને મંત્રીઓની વાત કરી, આ ખાતા ક્ષમતાના આધારે મળવા જોઈએ કે વસ્તીના આધારે મળવા જોઈએ, શું લાગે છે?
એટલે આ સંઘવાળા આવી જ દલીલ કરે છે. સંઘીઓ એમ કે અમે જાતિવાદમાં નથી માનતા. તમે જાતિવાદમાં નથી માનતા, મેરિટમાં માનો છો, તો આરએસએસના 7માંથી 6 દેશના વડાઓ 6 વખત બન્યા, એ ચિત્તપાવન બ્રાહ્મણ જ કેમ બને? એટલે શું ભારતમાં માત્ર ચિત્તપાવન બ્રાહ્મણ છે એ જ મેરિટમાં આવે? મારો આદિવાસી ના આવે? મારા દલિતમાંથી કોઈ? આખા ભારતની 140 કરોડની જનતામાં જેની 14%, 7% વસ્તી છે અને ઓબીસીને અને માઇનોરિટીને મેળવીએ તો જે 80% વસ્તી છે, એટલે અમારી 80% વસ્તીમાં એક પણ મેરિટમાં ના આવે? હું તો કહું છું બીજા બ્રાહ્મણો પણ નથી આવતા એમાં, માત્ર ચિત્તપાવન બ્રાહ્મણ જ આવે, તો બાકીના બ્રાહ્મણોમાંથી કોઈ મેરિટમાં ના આવે? એટલે આ મૂર્ખ બનાવવાની વાત છે. મેરિટવાળા મુદ્દે થતું હોત તો ડિંડોર એ, હા, કુબેર ડિંડોર એ હાયર એજ્યુકેશનના મિનિસ્ટર અને મેડિકલ એના હાથમાં હોવું જોઈએ, તો ઋષિકેશના હાથમાં ના હોવું જોઈએ.
કુબેર ડિંડોર.
એ તો બિલ્ડર છે, એને શિક્ષણ શું લેવા દે? મેરિટ પ્રમાણે જોઈએ તો નવમું નપાસ સંઘવી એ હોમ મિનિસ્ટર કેવી રીતે હોઈ શકે? મેરિટ પ્રમાણે હોય તો મારા સમાજના, આદિવાસી સમાજના, દલિત સમાજના અનેક લોકો આઈપીએસ અને આઈએએસ ઓફિસરો છે, યુપીએસસી ક્લિયર કર્યું છે, ડોક્ટરો છે, વૈજ્ઞાનિક છે, પ્રોફેસર છે, પીએચડી છે, અનેક તમે મેરિટમાં જેવા માગો એવા લોકો છે. જનરલ કેટેગરીને નીચે નાખી દે એવા મેરિટવાળા લોકો છે. એમાંથી તમને કોઈ હોમ મિનિસ્ટર નથી મળતો અને ગુજરાતનો હોમ મિનિસ્ટર કાયમ સવર્ણ જ બને, એવું કેમ? ગુજરાતનો હોમ મિનિસ્ટર વાણિયાને બ્રાહ્મણ જ બને એવું શું કામ? વાણિયા, બ્રાહ્મણ, પટેલ, આ ત્રણ સિવાય ગુજરાતમાં હોમ મિનિસ્ટર જ કોઈ ના બની શકે? એનું તમે ફળ જુઓ શું મળે છે. ગુજરાતના ઓબીસી અને એસસી એસટી એ સમજવાની જરૂર છે, માઇનોરિટી સમજવાની જરૂર છે. તમારે અમિત શાહ હોમ મિનિસ્ટર બને, પ્રફુલ્લ પટેલ હોમ મિનિસ્ટર બને, રજનીકાંત પટેલ હોમ મિનિસ્ટર બને, હર્ષ સંઘવી, આ બધાની લાયકાત શું હતી? આ કયા લેવલના લોકો છે? એના કરતાં હું તમને અનેક લોકો બતાવું જેની હું માનું કે કદાચ આમાં કેમ કે ભાઈ તમારે ચૂંટાઈને આવવું પડે, ચૂંટણી આવશે ત્યારે ચૂંટાઈને આવશું. મારી સામે આ જે ત્રણ ચાર મેં મિનિસ્ટરોનું નામ બોલ્યા ને, એક વખત એને બેસાડે અને ગુજરાતના અને ભારતના મુદ્દાઓની ચર્ચા કરીએ, સંવિધાનની ચર્ચા કરીએ, એ લોકોને કશું જ ખબર નહીં. એને સંવિધાનને કંઈ લેવા દેવા જ નથી. અને એટલા માટે જ તમે જુઓ, ચૂંટણી આવશે ને, એટલે ચૂંટણી આવતા પહેલા શાંતિ જાળવી રાખવા માટે પોલીસો ધરપકડ ચાલુ કરે છે. આ શાંતિ માટે જે પોલીસો ધરપકડ કરે છે એમાં આ ચાર સવર્ણોમાંથી તો કોઈ નથી હોતું. એમાં જે હોય છે ને એ કાં તો અમારો ડફેર હોય છે, કાં તો અમારો ગાડિયા લુવાર હોય છે, કાં તો અમારો દેવી પૂજક હોય છે, કાં તો અમારો ઠાકોર હોય છે, કાં તો અમારો કોળી હોય છે, કાં તો દલિત હોય છે, એટલે વાલ્મીકી, ચમાર અને વણકર હોય છે, અને કાં તો માલધારી હોય છે. આમ એસસી, એસટી, ઓબીસી ના જ હોય છે. એમાં તમારે એ કેમ થાય છે? કારણ કે એને ખબર છે આઈપીએસ ઓફિસરોને કે ઉપર એમનો જે આકા બેઠેલો છે એ તો મનુવાદી છે.
એટલે એમને ખુશ કરવા માટે.
એટલે એને ખુશ, બિલકુલ સવાલ જ નથી.